મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યારે માધવપુર. કઈ દરિયા આવ્યા છે ફરવા. ગાડી આમ રોડ ઉપર મેકીને આવ્યા છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જશો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કે આજે આપણે ગાડી બદલી ગયા છે, બીજી ગાડીમાં આવી ગયા છે ને આપણે જવાનું છે આજે જામનગર. અહીંથી માટી ભરીને જવાનું છે જામનગર. જોઈએ છે હવે આજની સફર કેવી રહી છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે સાથે મળીને વિતાવીએ આજની સફર જામનગર સુધી. જામનગરથી પાછું બીજે જવાનું છે ભરવા, એ પણ તમને બતાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે આગળ આગળ મળતા રહીશું. જોઈએ છે હવે આગળ. તો અત્યારે તો ટીમીની બાજુમાં છે, ફરવા આવ્યા છે ટીમીની બાજુમાં. ચાલો તો મળીએ છીએ હવે આગળ. તો હવે આપણે આવી ગયા છે ફરવા. એક ગાડી લગાડેલી છે ભરવા, બે ગાડીને હારે જવાનું છે કે આ થોડીક બાકી છે ભરવાની. આપણે આમ ઉપર હતા. અહીંયા પ્લાન્ટ છે આવો. હવે રેતીની જેમ માલ પડે છે આમાં. આ ભરાય છે, એ ભરાઈ જાય પછી કાંટો બાટો કરાવી પછી નીકળી જવાનું. બૈડી બૈડી કઢવીને તમને બધું રસ્તે બતાવતો રહીશ. નવું નવું આવશે બધું. મિત્રો, હવે આપણી ગાડી ભરાવા આવી ગઈ છે, થોડી બાકી છે. આ જેસીબીની સિસ્ટમ તમને બતાવું જો, બકેટ કેવી રીતે ઓલું થાય છે. હાઇડ્રોલિક સિસ્ટમ છે અંદર. બકેટ કેવી રીતે ઓલું ફરે છે, એમને ઉપર ને ઉપર ફરી જાય છે. સિસ્ટમ છે એમાં. મિત્રો, આપણે પહોંચી ગયા સુત્રાપાડાની ફાટકે, સોમનાથ બાજુમાં છે. ચા પીવા આવી જશે. બસ બસ. ફાઇનલી મિત્રો, ચા પી લીધો છે. આપણે રોડ ઉપર ગાડી મેકીને આવ્યા છે. ગાડી રોડ ઉપર સાઈડમાં કરીને આવ્યા છે. તો આપણે ટ્રાફિક અત્યારે વધવા માંડી છે હવે તો. આપણે સોમનાથ હાઈવે ઉપર છે અત્યારે સુધી. પછી જવાનું છે પોરબંદર હાઈવે ઉપર. હવે દૂર છે હવે 125 કિલોમીટર. મારા ભાઈ છે, બે ગાડી હારે છે અત્યારે. છે જામનગર સુધી જવાનું છે, જામનગરથી પાછું પાલખડા જવાનું છે. ટાયર બાયર ચેક કરી લઈ, પછી નીકળી જાય છે. ટાયર બાયર બધું ચેક કરવું પડે આમાં. બોલ ગરમ છે બહુ જ, અડાતાય નથી. બોલ હલે છે, તૂટે એમ છે, ક્યારે તૂટે કઈ નક્કી નહીં.
કેમ કે એક ખાંહે ખેંચી લીધી છે એટલે ગરમ બહુ થઈ ગયું છે. તો કાંકરા બાકરા કાઢી નાખી આગળ. ચાલો તો આગળ મળતા રહીશું હવે. સોમનાથ દાદાના દર્શન કરી જો, મહાદેવના. બધા દેખાય છે થોડી થોડી અહીંથી. આપણે બ્રિજ ઉપર જઈએ છીએ અત્યારે તો. લોકો દેખાય છે અત્યારે તો. દેખાય તો દેખાય છે. આપણે સોમનાથ આ બ્રિજ ઉપર ચડી જઈ અને સોમનાથ જવા માટે અંદરથી રસ્તો એ નીચેથી છે. જામ બામ બધું આડું આવે છે, પાસે ન જઈએ કે કેમ કે 2 કિલોમીટર હોય કે 3 કિલોમીટર, આપણે ગાડી હાંકવી પડે એટલા માટે. તો અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો યાર, તમને નવા નવા લોકેશનમાં બધે ફેરવવાના છે આપણે. નવું નવું આવે બધું બતાવવાનું છે. હવે તો આપણે લાઈનની આમ મતલબમાં લાઈન જેવું જ છે આ, કેમ કે બહાર ચાલવાનું રહે આ ગાડીમાં. તો તમને બધું બતાવીશ નવું નવું. તો આપણે પહોંચી ગયા છે ત્યારે ગળું. અહીંથી આપણે પોરબંદર સાઈડ વહી જવાનું છે, આગળ આગળ વહી જવાનું છે. કેમ કે એક ધારી આપણે આગળ જઈએ છીએ. હમણાં ગાડી પાછો પોરો આપી દેવાનો છે. આપણે અહીંથી દરિયાના કિનારે કિનારે હાલવાનું છે આ બાજુ બધી. તમને પણ આલી દરિયાની સફર કરાવી નાખી. અને ગળુના કેરા બહુ પ્રખ્યાત છે, નાના નાના. હવે આપણે પહોંચી જશે માંગરોળ અત્યારે. અંદર એન્ટ્રી તો કરી લીધી છે, વહેલા જઈએ છે ધીમે ધીમે. એ 100 કિલોમીટર છે હજી પોરબંદર. એટલે મસ્ત મજાની મૂર્તિ છે જો કૃષ્ણ ભગવાનની. આપણી ગાડી અહીં રોડ પર રાખી દીધી છે, કેમ કે વ્હીલ બહુ ગરમ થાય છે આમાં. વ્હીલ બોલ છે ને એ તોડાવે છે. બે તો તોડાઈ નાખ્યા છે, તૂટી ગયા જો. એક આ તૂટ્યો છે, બાકી તો બધા રેડી છે. દુકાન હોટલ એમ બનાવી છે, હરણ ને બરણ ને જો મસ્ત મજાનું. ચાલો તો નીકળી જાય આપણે, પછી મળતા રહીશું. મિત્રો, અત્યારે આપણે માધવપુર પહોંચી ગયા છે. જો અહીંયા મસ્ત મજાનો દરિયો છે અત્યારે તો. દરિયાના કિનારે કિનારે હવે આ દરિયા સેટ લગી આવશે, એટલે આમ જાજો નહીં સેટ લગી, પણ થોડે ઘણા છે. જો દરિયો છે, અત્યારે માણસો દુનિયાના છે અહીંયા.
કેવો નજારો આવે છે અહીંયા, એક નંબર. પાણી આવે છે, જો કેવો નજારો કર્યો છે. છે એટલે કે દરિયો આમ ઘણે ખરે બધી આવશે. કેવો હણકાર કર્યો છે. બતાવતો રહો બધું, કેમ કે આપણે થઈ ગયું છે અંધારું. જામનગર તો આપણે રાતે પહોંચવાના છે એવું લાગે છે. રાતે લગભગ 2-3 વાગે પહોંચશું. આગળ ગાડી રોકવાની છે. થોડી ગાડી આગળ ઊભે છે, આપણે ઊભી રાખવાની છે. હાલો તો દરિયો થોડોક ફરી આવી. ભાઈ ઊભી કેમ રાખી છે? તો તમને દરિયો બતાવી દઉં હવે. આપણે અહીંથી નીકળી જઈએ. મસ્ત મજાનો છે. અહીંથી આપણે શેઠ લગી હાલી જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે પોરબંદર. કે હાઈવે પર ગાડી રાખી દીધી છે અત્યારે. તો પાછા વ્હીલ બોલ ચેક કરી લઈએ, કેમ કે વ્હીલ બોલ તૂટી ગયા હતા. એટલે હવે ચેક કરવા પડે એમ છે, કેમ કે આ રસ્તે ખુલી જાય, કંઈ નક્કી ન હોય એમાં. એક આ તૂટી ગયો છે, હાલે છે તો. એક આ તૂટી ગયો છે, આ તો હતો પેલા તૂટેલો. જે આપણે અહીંથી 100 કિલોમીટર જેવું રહ્યું છે. બોલ તો રેડી છે. બીજી ગાડીમાં જોઈ લઈ કે ગયા છે માવો લેવા. ને હોટલ છે મસ્ત ને એક નંબર જમવાનું. ચાલો તો હવે આગળ આગળ મળતા રહીશું. એ તો આપણે 12, 1, 2 વાગી જાય લગભગ, કાંઈ અંદાજ નથી, તઈ પછી ખબર પડે હવે. પછી પાછું અહીંયા પાલખડા આવવાનું છે ફરવા, એ પણ તમને સવારે બતાવીશું.
મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે જામનગર ટોલ નાકે. કે હવે રહ્યું છે અહીંથી 20 કિલોમીટર જેવું રહ્યું છે. તો મિત્રો, ટોલ ટેક્સ કાપવામાં વાર લાગે. આપણે ગાડી નંબર આવી જાય એમાં. એટલે થઈ જાય, આપણે ગાડી નંબર આવી જાય. હવે આપણે 10-12 કિલોમીટર અંદર જવાનું છે આગળ. પાછું બાયપાસે ઉતરી જવાનું છે. 12 વાગી જાય લગભગ. કંપની તો દેખાય છે જામનગરની, અમે જ દેખાય છે. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા નેટ છોડી નાખી છે. કેવો માલ છે તમને બતાવી દઉં. આપણે પહોંચી જશે તો કેવો કંઈક માલ છે, 10 mm જેવો. માલ આપણે ખાલી કરવાની છે. આપણે ગાડી કાંટે ચડે છે, પહોંચી જશે. સાઈડમાં ઠીક લાગી રહેશે ને, ખાલી કરવાની છે. ત્યાંથી ખાલી કરીને પછી આપણે જવાનું છે પાલકડા.